નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, દેવગઢ બારિયા તાલુકાના ઉધાવળા ગામે પ્રાથમિક શાળા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ કાર્યક્રમની શરૂઆત સૌ પ્રથમ દીપ પ્રગટાવી આગળ વધારવામાં આવ્યો. તે પ્રસંગે મંત્રી સાહેબ શ્રી બચુભાઈ ખાબડનું પણ ઉપસ્થિત પદાધિકારીઓ દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું. આ સમગ્ર યોજના કેન્દ્ર અને રાજ્ય સરકાર થકી જાણકારી લોકો સુધી પહોંચી શકે તે માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રા નો પ્રારંભ કરવામાં આવ્યો, જેમાં ઉપસ્થિત રાજ્ય કક્ષાના મંત્રી શ્રી બચુભાઈ ખાબડ સાહેબ, ઉધાવળા ગામના યુવા મહિલા સરપંચ સમીરાબેન આર કમાલવાળા, ગ્રામ પંચાયતના સભ્યો, તલાટી કમમંત્રી સહિતનાઓએ આ કાર્યક્રમ થકી લાભાર્થીઓને સરકારની વિવિધ યોજનાના લાભો મળી રહે તે માટે આ આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડે સૌને સંબોધતા જણાવ્યું હતું કે, જન જન સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો પ્રચાર થાય તે માટે નરેન્દ્રભાઈ મોદીની સરકાર સતત પ્રયત્નશીલ છે. આ કાર્યક્રમમાં મંત્રી અને મહાનુભાવોના હસ્તે લાભાર્થીઓને વિવિધ યોજનાઓથી માહિતી અને જાણકારી આપી લાભાર્થીઓને લાભો વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ઉપસ્થિત તમામ ખાતાના અધિકારીઓ, પદાધિકારીઓ, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર હિરસાદ એમ સલાટ, દેવગઢ બારિયા.
સાહેબનું સ્વાગત કરીએ. માન્ય સાહેબનું આપણે અહીંયા સ્વાગત કરીએ છીએ, સાથે એમની સમગ્ર ટીમ ઉપસ્થિત છે ત્યારે જોરદાર તાળીઓથી ફરી એકવાર આપણે એમનું સ્વાગત કરીએ.
આપણા આજના કાર્યક્રમના અધ્યક્ષ, આપણા લોકલાડીલા ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય સરકારના પંચાયત મંત્રી માન્ય શ્રી બચુભાઈ ખાબડ સાહેબ અને એમની સમગ્ર ટીમનું રથના આપણા આજના કાર્યક્રમના અધ્યક્ષ, આપણા લોકલાડીલા ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય સરકારના પંચાયત મંત્રી માન્ય શ્રી બચુભાઈ ખાબડ સાહેબ અને એમની સમગ્ર ટીમનું આપણે સ્વાગત કરીએ છીએ.
આ કોરોના થયો એનો આધાર પુરાવો લઈ આજે સ્થળ પર આપી દેવાના. નહીં લાવ્યા હોય મફત ગેસનો બાટલો આલવાનો દુનિયાની અંદર રેકોર્ડ છે નરેન્દ્રભાઈ મોદીનો. આમાં કેટલી બાઈઓ હજુ બાટલા મળ્યા નથી, જરા હાથ ઊંચો છે કે આધાર કાર્ડ લાવી લેજો ને. નાની જરી મોટી જરીને લાકડા માથે ભાર આવે બચારીઓ.
તો આટલા વાળે એને ગેસનો બાટલો આલ્યો હોય તો થતું ના. બીજા પાંત્રી પાંત્રી વર્ષ એના માટે મોદી સાહેબની ગેરંટીનો રથ આવ્યો છે. અમે આજે તમારી પાસે કઈ માંગવા નથી આવ્યા, નથી અમે વોટ માંગવા આવ્યા કે નથી કઈ બીજું માંગવા આવ્યા. અમે તમને આલવા માટે આવ્યા છે. જેટલાને લાભ મળ્યો છે એ લો, અને જેટલા બાકી છે એવા સમયે આપણને આ દેશને એવું નેતૃત્વ મળ્યું છે. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, કદી એનો પ્રશ્ન રહેવાનો નથી. કોઈ તમારા પરિવારને અમદાવાદ સિવિલમાં લેતું હશે તો વીસ લાખ રૂપિયાની ગયા વર્ષે એમણે આયુષ્યવાળી આ ગામની વિશાળ જનમેદની પણ ઉપસ્થિત છે. સાથે મારા જિલ્લા પંચાયતના ઉપાધ્યક્ષ બેન.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.